આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર. પોરબંદરમાં પહેલી વાર કેસર ભાઈ હિન્દુસ્તાનમાં ક્યાંય જોવા ના મળે. આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર સદા બા બા બોલો ભાઈ દિલીપભાઈ, આ પાંચસો ને એક રૂપિયા, પાંચસો એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, પાંચસો એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, પાંચસો એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા એક કિલો, એક કિલો ને પાંચસો ને એક રૂપિયા ભાઈ. પાંચસો એકાવન રૂપિયા, પાંચસો એકાવન રૂપિયા, છસો ને એક રૂપિયા, છસો ને એક રૂપિયા, છસો ને એક રૂપિયા, એક કિલોના છસો ને એક રૂપિયા ભાઈ. સાતસો ને એક રૂપિયા, સાતસો ને એક રૂપિયા, આઠસો ને એક રૂપિયા, એટ જીરો વન, આઠસો એક રૂપિયા, એક કિલોના આઠસો એક રૂપિયા. આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર સદા બહાર. આઠસો એકાવન, નવસો રૂપિયા, નાઇન ડબલ જીરો, નવસો રૂપિયા, એક કિલોના નવસો રૂપિયા ભાઈ. હાજર છે ભાઈ, નવસો વાળા, નવસો વાળા હાજર છે.
હાજર છે, હાજર છે.
રિયલ હરાજી, પારદર્શક હરાજી, આર પાર જોઈ શકાય એવી હરાજી ભાઈ. નવસો રૂપિયા, એક કિલોના નવસો રૂપિયા, નવસો ને એકાવન રૂપિયા, નવસો ને એકાવન રૂપિયા, એક હજાર એક રૂપિયા, એક હજાર એકાવન રૂપિયા, અગિયારસો એક રૂપિયા, અગિયારસો એક રૂપિયા, એક કિલોના અગિયારસો એક રૂપિયા, બારસો એક રૂપિયા, બારસો ને એક રૂપિયા, એક કિલોના બારસો એક રૂપિયા ભાઈ.
હું કરે
આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર સદા બહાર.
આને આને જ કરાવજો.
હા ભાઈ, બોલો ભાઈ, કેટલા થયા તમારા?
બારસો એક.
બારસો એક થયા, બારસો એક રૂપિયા ભાઈ, બારસો ને એક, બારસો ને એકાવન રૂપિયા,
પેલા ઈસુડાનો કરાવજો. બારસો રૂપિયા કિલો.
હા, તોડિયા.
પેડા ક્યાં?
બારસો ને એકાવન રૂપિયા. બા, આ કેસર છે બાયડાની, આ બાયડાની કેસર છે. એક જ એક જ વાર આપણે એક વાર નાખ. અરે આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય. બારસો એકાવન રૂપિયા, બારસો ને એકાવન. દિલીપભાઈ જયરામભાઈ શેઠ, લવ you Dilipbhai. Thank you સાહેબ, અહીં આવી જા.